ગુજરાતમાં સાઠ લાખથી વધુ શંકાસ્પદ અને ડુપ્લિકેટ મતદારો હોવાનો આરોપ છે, ત્યારે કેન્દ્રીય ચૂંટણી પંચના આદેશને પગલે હવે ગુજરાતમાં પણ મતદાર યાદી સઘન પુનરાવર્તન શરૂ કરવા નક્કી કરાયો છે. જો કે સમગ્ર પ્રક્રિયા ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહ સુધીમાં આટોપી લેવાશે. તે જોતા પંચાયત અને મહાનગરપાલિકાની ચૂંટણીઓ હજુ પાછી ઠલાઈ શકાય છે. તો પંચાયતમાં સભ્યો અને મહાનગરપાલિકામાં કોર્પોરેટર બનવા થનગનાટ જોવા મળ્યો છે, તો દાવેદારોએ હજુ રાહ જોવી પડે તેમ છે. તો બોગસ વોટિંગ રોકવા કેન્દ્રીય ચૂંટણી પંચની કવાયત. સાઠ લાખથી વધુ શંકાસ્પદ મતદારો, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પાછી ઠલવાશે. જાણો શંકાસ્પદ મતદારો મુદ્દે ચિત્ર સ્પષ્ટ થશે, તો બૂથ લેવલ ઓફિસર ઘરે ઘરે જઈને ઓળખ કરશે.